કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 9 થઈ ગયા છે અને આજ તો 9 થયા ને તો બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. જો કે સવાર સવારમાં બધું કામ તો રોજની જેમ થઈ જ ગયું હોય. તો હવે જો કપડાં એક મશીનમાં નાખવાના બાકી છે, તો ફટાફટ કપડાં મશીનમાં નાખી દઉં. અને આજ તો જો શાક ને એવું બધું થઈ ગયું છે, 9 થઈ ગયા ને ત્યાં તો. અને હવે મારે જો મશીને બેસવાનું છે, કેમ કે હમણાં અથાણાનું ને એવું બધું કામ કરતા હતા ને, એટલે મશીને બેસવાનો બહુ ઓછો વારો આવતો હતો. એટલે મશીનનું કામ એ કેટલું બધું ભેગું થઈ ગયું છે, તો ફટાફટ હું તો વહેલું બધું કામ કરી લઉં અને પછી જ આપ સીધી મશીને બેસી જાઉં. અને અથાણા જો આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, એક બરણીમાં ભરવાના બાકી છે, તો એ તો સાંજે જ નિરાંતે ઠરી જાય ને પછી ભરી દેશું. અને બરણી આખો દિવસ તપી જાય, તડકે તપી દઉં અને પછી ભરી દેશું. અને મીસુબેન ચાટ તો આજે વહેલી ઉઠી ગઈ છે, તો ઉઠીને ક્યારની જે એકલી એકલી રમવા માંડી.
કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. જો હું બ્રશ કરી લીધું છે ને હવે જો હું અહીંયા રમવા માંડી છું. જો અહીંયા હાર બનાવ્યો, સિલ્લરનો હાર, મારા સિક્કા છે જો આ બધા.
હા.
આમાં હવે છે ને પાછા કાઢ્યા હતા, મેં તો એક હાર બનાવી લીધો આખો પહેરવાનો.
જો મીસુબેને આખો સિક્કાનો હાર બનાવી નાખ્યો છે. કોઈને પહેરવા જોતો હોય તો લઈ જાજો કા.
અને જો મારો મેજિક ગલ્લો જો.
હા, જો સિક્કો ન્યા મૂકે ને એટલે છે ને અંદરથી દીપડો આવે કા? દીપડો છે કે કૂતરો છે?
દીપડો.
એ સિક્કો લઈ જાય કેમ?
જો.
તો એ જો બધા સિક્કા ગલામાં હતા તો ગલામાંથી કાઢ્યા અને પછી પાછા છે ને હવે પાછા નાખે છે કા?
જો જો તમને બધાને દેખાડી દઉં. આ કૂતરો છે કે દીપડો છે એ તમે કોમેન્ટમાં કહેજો આ શું છે નહીં.
<laughs> તો જો અમારા મીસુબેન છે ને અત્યારમાં ગલે રમવા માંડ્યા છે ને, હાલો એ એના બધા સિક્કા અંદર નાખી દે ને આપણે આપણા કામે વળગી જઈએ કા? તો જો આ બરણીને કાલની આપણે રાખવારી કરીને રાખી દીધી હતી ને, તો જો આ સરસ મજાને આપણે સરસ પાણીએથી, ચોખ્ખા પાણીએથી ધોઈ નાખીએ અને ધોઈને જ આખો દિવસ તડકે તપવા દઈએ. અને તડકે તપી જાય ને પછી આપણે સાંજે છે ને એકદમ ઠરી જાય ને આ બરણી પછી, એટલે એમાં આપણે અથાણું છે ને ભરી લેશું, એટલે આપણું અથાણું છે ને બહુ મસ્ત રહેશે એમ. તો જો આ બે બરણી છે ને એને આપણે સરસ મજાની નીચરી નાખીએ. તો અંદર આપણે રાખવારી કરેલી હતી, એટલે અંદર જો રાખ છે, રાખવારી કરીને તડકે મૂકી દીધી હતી, એટલે જો સરસ મજાની. તો હવે આપણે અંદર પણ સરસ મજાની સાફ કરી લઈએ, પછી એને તડકે સૂકવી દઈએ. અત્યારે ઘડિયાળમાં 4:30 થઈ ગયા છે અને રોજની જેમ આમાં મીસુબેનને કેમ કંઈક નવીન ખાવાનું મન થાય, મમ્મી આજે કંઈક બનાવી દે ને, એ કે મને કેવી ભૂખ લાગી છે કા. તો જો એને ભૂખ લાગી હતી ને તો કાલે ઢોકળા બનાવીએ. ઢોકળા જો કે આપણે ઘણી વખત અમે બનાવતા હોઈએ કે આપણે આજે આથો નાખીને બનાવીએ નહીં, તો આજે કંઈ તાત્કાલિક તો એ ટાઈમ હોય નહીં, એટલે આપણે જે તે દિવસે ઓલા પેપર ઢોસા બનાવ્યા હતા ને, તો એનું જે આ ઢોસાનું હતું ને એ થોડુંક વધ્યું હતું, તો એ અમે એડ કર્યું અને પછી થોડોક રવો લઈ લીધો છે. તો આ રવો બે, તો જો અહીંયા લઈ લીધી છે છાશ અને આ છાશ નાખી અને આપણે છે ને થોડીક વાર આને રહેવા દેશું બેટર તૈયાર કરીને, એટલે સરસ મજાનો આથો આવી જાય. કેમ કે આના આથો આવવા માટે ઝાઝો સમય નથી લાગતો, એટલે આપણે 10-15 મિનિટ રાખી દેશું અને પછી આપણે છે ઢોકળા બનાવી દેશું. એક ઘણો થઈ જાય તો ઘણું, મીસુબેનને તો એટલો ઘણો કા.
અને આ લીંબુ લઈ લીધું છે.
<laughs> લીંબુ હોતે લઈ લીધું છે કાંઈ તો પછી આપણે આથો આવી જાય ને પછી સરસ ઢોકળા મૂકવા ટાઈમે આપણે એમાં લીંબુ પણ નાખી દેશું. ચાલો ફટાફટ આપણે આ રવો છે એમાં નાખી દઈએ. અને બેન જો અહીંયા બેસી ગયા છે. બેનને કંઈ કામ તો કરવું નથી, આ બધું થઈ જાય ને એટલે વાસણ છે ને એમાં મીસુબેનને ઉટકવાના છે. કેમ કા
નહીં, હું થોડી ના બનાવું છું.
ખાતો તું ને તો વાસણ તો ઉટકી દેવાય ને, આ બધું કરવું તો સહેલું છે, પાછળ વાસણ એટલા બધા થઈ જાય. તો સરસ સરસ મજાનું મિક્સ કરી દીધું અને હવે આપણે છાશ નાખી અને બેટર તૈયાર કરી લઈએ. તો જો આપણું સરસ મજાનું બેટર છે ને તૈયાર થઈ ગયું છે, બહુ મસ્ત. અને જો હવે એને આપણે ઢાંકી અને 15 મિનિટ મૂકી દઈએ અને પછી આપણે છે એ ઢોકળા બનાવી નાખીએ. જો 15 મિનિટ થઈ ગઈ છે ને આપણું બેટર સરસ મજાનું તૈયાર થઈ ગયું છે મસ્ત. અને એમાં જો હવે આપણે સાજીના ફૂલ છે ને એ થોડાક નાખી દઈએ અને પછી ઉપરથી છે ને લીંબુ નાખી દઈએ, એટલે બહુ મસ્ત સરસ એમ કે ફૂલેલા થાય એમ. તો થોડોક આપણે સાજીના ફૂલ નાખી દઈએ. તો જો આપણી આ એક ડીશ છે ને સરસ મજાના ઢોકળા છે એ ચડી ગયા છે અને બીજી ડીશ છે ને એ મૂકી દીધી છે ને એને આપણે હવે ઢાંકણ છે એને ઢાંકી દઈએ. જો અત્યારે એમાં બીજા કંઈ મસાલા તો નાખ્યા નથી, કેમ કે જેટલું અત્યારે તાત્કાલિક બનાવવાનું હોય એટલે હાજરમાં હોય એ બધું નાખ્યું હોય. તો ફટાફટ હાલો હમણાં હાથે આપણે ઠરી જાય ને એટલે આના ઢોકળા છે ને એ પાડી લઈએ અને પછી ખાવાનું ચાલુ કરી દઈએ મીસુબેન અને એની સાથે અમે પણ એમ.
જો મારા ઢોકળા તૈયાર થઈ ગયા છે ને બહુ મસ્ત ને. હા.
હા, ભૂખ એટલી બધી લાગી ને કે મોઢામાં નખાઈ ગયું ફટાફટ, કા બોલવાનો વારો નથી આવ્યો. અને જો દહીંની ચટણી મીસુબેને લઈ લીધી છે અને ખાવા માંડી છે અને ખાતા ખાતા જો બહુ મસ્ત મસ્ત કરે છે. સારું સારું તો બહુ ભાવે જ છે એટલે મસ્ત મસ્ત થાય ને. તો હાલો ફટાફટ ઈ ખાઈ.
મારા મમ્મીએ ઢોસા એટલે ઢોસા કર્યા હતા.
હા, એવું બધું તો ભાવે જ છે ને એટલે જ તને સારું સારું ખાવાનું મન થાય છે કા. હા, તો જો મીસુબેને લઈ લીધા છે અને હાલો ફટાફટ એ ખાવા માંડી ને મારે હજી ઇડલી જેવા લાગે, એ તો ઓલું ઢોસાનું બેટર ભેગું નાખ્યું ને એટલે.
ઈડલી જેવા લાગે.
તો હાલો મીસુબેન છે ને ફટાફટ ખાઈ લે અને મારે હજી એક બે ખાણા બાકી છે તો હું ફટાફટ કરી લઉં કા.
હા.
તમારા જો ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે તો મીસુબેનની સાથે સાથે હું અને પ્રિન્સભાઈ પણ આવી ગયા છે કા મીસુબેનને કંપની આપવા. કેમ નકર મીસુબેન કંઈ અમારો વારો આવવા દે એમ નથી. તો જો મેં પ્રિન્સે બે ખાવાનું ચાલુ કરી દીધું છે, ભૂખ લાગી છે એટલે હજી એક ઘણો છેલ્લો બાકી છે એ મૂકી દેશો. મારા મમ્મીની બધા આવે ને પછી એને ખાવું હોય તો એ પણ ખાઈ લેશે. પછી જો રોટલી ને શાક ને એ તો આપણે ફરજિયાત બનાવવાના જ હોય એટલે ફટાફટ આપણે આ બધું કરીને એટલે કેટલા બધા તો વાસણ થઈ ગયા છે, કાંઈ કોણ ઉટકી દે તું? હે, આજ તો મીસુબેન પાસે જ આપણે વાસણ ઉટકાવાના છે, તો જ બીજી વખત કેમ તો એને બનાવી દેવાનું, નકર કંઈ બનાવી નહીં દેવાનું. પાકું ને?
હા.
હે, ચાલો ફટાફટ અમે જમી લઈએ એમ તો ન કહેવાય, નાસ્તો કરી લઈએ ઢોકળાનો. તમારે કોઈને ઢોકળા ખાવા હોય તો આવી જાજો.
જો મારે તો એટલો એટલો ઢગલો થઈ ગયો છે સોનો વાસણનો. ખાવું હોય તો કામે પડવું કરવું પડે. મમ્મી એમ જ કહી દીધું, ખાધું મેં ખાઈ લીધું તો મમ્મી એમ કહી દીધું કે હાલો વાસણ ઉટકવા વળગી જાવ. હમણાં ખાઈ લીધું તો વાસણ ઉટકવા જ પડશે હવે.
હો, જો મીસુબેન વાસણ ઉટકવા માંડ્યા છે. સારું સારું ખાવું હોય તો કામે કરવું પડે ને, હે?
હા.
હા, તો મંડો કામ કરવા. હવે રોજ એમ જ કરવાનું, કંઈક નવીન બનાવવાનું હોય ને એટલે છે ને વાસણ બધા મીસુબેનને ઉટકી નાખવાના. તો મંડો ઉટકવા કામ કરવા હો. જો અત્યારે ઘડિયાળમાં 7 થઈ ગયા છે અને બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. 7 વાગે છે અત્યારે બધું કામ પત્યું. જો રસોઈને એવું બની ગયું છે. રસોઈ તો વહેલી હોય એટલે 7 વાગે જો અત્યારે રસોઈ બની ગઈ છે. અને હવે ફાઇનલી આપણે અથાણાનું છે ને મુહૂર્ત આવી ગયું છે. કેટલા દિવસથી અથાણું એનું ફરે છે, તો આજે આપણે કે જો આ બરણી સરસ મજાની સુકાઈ ગઈ છે ને તો બરણીમાં ભરી લઈએ. તો એક બરણીમાં છે ને એ આપણે કેરીનું ગાજરનું કર્યું હતું ને એ અથાણું ભરી લઈએ, અને બીજી બરણી છે ને એમાં ગુંદાનું જે કાલે આપણે ભેરવું હતું ને બોરા સાથે એ બે ભરી લઈએ. એટલે બે બરણી છે આખી આપણે ભરી લઈએ અથાણાની. ચાલો ફટાફટ જો કેરીનું ને એનું છે ને ગાજરનું, તો એને પહેલાં હમાય ટોપમાં હલાવી મિક્સ સરસ મજાનું કરી લઉં અને પછી આપણે આખી આખી બરણી છે એ ભરી લઈએ અથાણાની.